નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ઘણા લોકો એમ કહે છે કે પિતૃ દોષ નડે છે, પિતૃ દોષ નડે છે. તો પિતૃ દોષ તમને કેવી રીતે નડે છે, પિતૃ દોષ ક્યારે નડે છે અને તેને નડવાનું કારણ શું હોય છે, પિતૃ દોષ તમને કેવી રીતે નડે છે? તો પહેલી વાત, જ્યારે આપણે નાના હતા ત્યારે આપણા પિતૃને આપણા પર કેટલા અરમાનો હતા. જેમ કે મારો દીકરો મોટો થશે, ભણશે, નોકરી ધંધો કરીને કમાશે અને વૃદ્ધાવસ્થામાં મારી સેવા કરશે. અને તમે જરા વિચાર તો કરી જુઓ, તમારા બાપે તમારા માટે શું નથી કર્યું? તે પોતે દુઃખ વેઠે છે, રાત દિવસ ઉજાગરા કરે છે, કોઈને કોઈ પ્રકારની મહેનત કરે છે અને તમને આગળ લાવવા માટે, તમને ભણાવવા માટે તકલીફ વેઠીને પણ તમારા ટ્યુશનની ફી ભરે છે, તમારી કોલેજની ફી ભરે છે, તમને સારો કપડો લઈ આપે છે. મતલબ બાપ પોતે સાદો અને જૂનો કપડો પહેરી પોતાનો ખર્ચ બચાવી, સમય આવે જો બાપની પાસે પૈસા ન હોય તો બીજા પાસેથી ઉછીના પૈસા લાવીને પણ તમને આપે છે. અને સમય આવે તમારા અરમાનો પૂરા કરવા માટે એ તમારા જ બાપ એની કેપેસિટી ના હોય અને તમારે જરૂર હોય તો તમારા કલ્યાણ માટે એ તમારા બાપ બીજા તમારા માટે વ્યાજે પૈસા પણ લાવે છે. અને તમારા કલ્યાણ માટે બાપ ખુદ દર મહિને વ્યાજ પણ ભરે છે. અને જેમ માણસ પોતાની આંખને સાચવે છે તેવી જ રીતે બાપ તમને સાચવે છે અને તમે જેમ જેમ આગળ ભણતા જાઓ તેમ તેમ બાપની છાતી ગજ ગજ ફૂલે છે. બાપને હરખ ચડે છે કે મારા દીકરાને હવે ક્યાંક ને ક્યાંક નોકરી મળી જશે. હજુ તો બાપ મોંડ તમારા અભ્યાસના ખર્ચમાંથી ઊંચા પણ ન આવ્યા હોય ત્યાં તમારા લગ્ન કરવાની થઈ ઉંમર થઈ જાય છે અને બાપ તમારા લગ્ન ધામધૂમથી કરાવે છે. લગ્ન પણ લગ્નમાં પણ તમારા અરમાનો બધા જ પૂરા કરે છે. અને જ્યારે બાપની ઉંમર થઈ જાય છે ત્યારે તમે મોટા થઈ ગયા હોય છો, તમારે ત્યાં સંતાન પણ હોય છે, તો બાપનું એક જ અરમાન હોય છે કે મારો દીકરો મોટો થઈને મારો સહારો બને, મારી લાકડી બને છે. પરંતુ બાપની કૃપાથી આપણે આપણા પગભેર થઈ જઈએ છીએ, પછી આપણે જ બાપના સામું જોતા નથી અને તેમને સહારો આપતા નથી. વાત વાતમાં આપણે બાપને ધુતકારી દઈએ છીએ. જેમ આપણા આંગણે કોઈ ભિખારી આવ્યો હોય અને તેને ધુતકારી દઈએ છીએ તેવું વર્તન આપણે બાપની સાથે કરીએ છીએ. અને આમે ગમે તેવો બાપ હોય તો પચાસ વર્ષ પછી તે બાપ ગરીબ જ કહેવાય, કેમ કે પચાસ વર્ષ પછી બાપની હાલત કૂતરા જેવી થઈ જાય છે. તે બાપને તમારા સહારે જીવવું પડે છે અને એ ટાઈમે તમારી નજરમાં બાપની કોઈ કિંમત હોતી નથી. તમારી આંખો કોંધળે હોય છે, તમે સકી ગયેલા પાડા જેવા હોય છો.
તો ચાહે અમીર બાપ હોય કે ગરીબ બાપ હોય, પરંતુ તે બાપને તમારો સહારો ન મળતો તમે તેમની સાથે એક નોકર જેવું વર્તન, એક ગુલામ જેવું વર્તન, એક કૂતરા જેવું વર્તન, એક ભિખારી જેવું વર્તન કરો છો ત્યારે બાપનું હૃદય બળે છે. બાપ તમારા પ્રત્યે નિરાશ થાય છે. બાપ નિશાસા નાખે છે અને તમને ભણાવવા, ગણાવવા, તમને આગળ લાવવા, તમારા લગ્ન કરાવવા અને તમારા અરમાનો પૂરા કરવા બાપે જે તમારા માટે દુઃખ વેઠ્યું હોય તેને યાદ કરે છે અને એ ટાઈમે બાપનું હૃદય બળે છે, બાપનું અંતર બળે છે અને એ જ ટાઈમે બાપ તમારા પ્રત્યે જે નિશાસા નાખે છે, જેનું અંતર રડે છે, જેનું હૃદય રડે છે અને બાપના હૃદયમાંથી જે ગરમ ઉશ્વાસ બહાર નીકળે છે તે હૃદયનું રુદન, તે અંતરનું રુદન તમને દોષમાં નાખે છે અને એ જ દોષને આપણે પિતૃદોષ કહીએ છીએ. પછી ભલે બાપની હાજરી હોય કે ન હોય, તે પિતૃદોષ તમને નડે છે. અને જ્યારે બાપ મૃત્યુની પથારીમાં પડ્યો હોય ત્યારે પણ મરતો મરતો એ બાપ એવા જ વિચાર કરે છે કે મારા દીકરા મારે માટે મેં કેટલું કેટલું દુઃખ વેઠ્યું, પણ તેને મારા સામું જોયું નહીં, તે મારો સહારો ન બન્યો અને છેલ્લે મરણ વેળાનો નિશાસો બાપ નાખે છે ત્યાર પછી જ, મૃત્યુ પછી જ પિતૃદોષ તમને વધારે હેરાન કરે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.